ઘઉંના લોટને બાફ્યા વગર પાલક ફુદીનાની સેવ બનાવવા માટે પહેલાં તો આપણે પાલકને ગરમ પાણીમાં 2 મિનિટ બોઇલ કરવા દઈશું. આ સેવને પાણીપુરી જેવી ટેસ્ટી બનાવવા માટે આપણે પાલક, કોથમીર, ફુદીનો, મરચી અને આદું એડ કરીને એની એક પેસ્ટ તૈયાર કરી લેશું. આમ થોડું પાણી એડ કરી પેસ્ટ તૈયાર કરી લેશું. હવે ઘઉંના લોટમાં આખું જીરું, તલ, મીઠું, હિંગ અને તૈયાર કરેલી પેસ્ટ અને ત્યાર પછી તેલનું થોડું જ મોણ દેવાનું છે અને આ રીતે આપણે રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો આ રીતે આપણે મસળી નાખવાનો છે અને ચકરી બનાવી નાખવાની છે. તો આ રીતે થોડો એવો કઠણ લોટ બાંધશો જેથી કરીને ચકરી પણ તમારી કરકરી બનશે અને એકદમ પરફેક્ટ બનશે. અને ગેસની મીડિયમ આંચ પર જ આ ચકરીને આપણે તળવાની છે અને બહુ ફેરવવાની પણ નથી અને એકદમ હળવે હળવે ફેરવવાની, જેથી કરીને ચકરી તૂટી પણ ન જાય. અને આ રીતે આપણે 4થી 5 મિનિટ આ ચકરીને છે ચડતા વાર લાગશે. આ ધીમે ધીમે ચડશે, જેથી કરીને છે એકદમ અંદરથી પણ સરસ રીતે ચડી જશે અને કરકરી બનશે. તો આ ચકરી બનીને તૈયાર છે. ઘઉંના લોટની ચકરીને આપણે બાફ્યા વગર ઓછી મહેનતે ઝડપથી બનાવી છે અને સ્વાદમાં પણ એટલી બેસ્ટ છે. તો જરૂર એકવાર.